નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીમાં એક માસથી લાપતા ટ્રાન્સપોર્ટના વેપારીનો મૃતદેહ મળી આવ્યો. માણેકવાડા નજીકથી દાટી દીધેલી હાલતમાં મળી આવ્યો મૃતદેહ. હત્યા કરનાર આરોપીની પોલીસે કરી ધરપકડ. મોરબીમાં રૂપિયા દસ લાખની લેતી દેતી મામલે વેપારીનું કાસળ કાઢી નાખ્યા બાદ આરોપીએ પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માધ્યમથી આરોપીના નાટકનો પર્દાફાશ કરી આરોપીને ઝડપી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ચાર દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા હોવાની માહિતી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીને આપી હતી. આ બાબતે વાત કરીએ તો મોરબીના હાઈવે ઉપર ટીંબડી પાટિયા પાસે ટ્રાન્સપોર્ટ ઓફિસ ચલાવતા જીતેન્દ્રભાઈ કૈલા નામના યુવાન ગઈ તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ નાની વાવડી રોડ પર સતનામ કોમ્પ્લેક્સમાં આવેલા જીતેન્દ્ર ગજિયાની ઓફિસે રૂપિયા દસ લાખ લેવા ગયા હતા, જ્યાંથી આરોપી જીતેન્દ્ર ગજિયાએ જીતેન્દ્ર કૈલાની પત્નીને વિડીયો કોલ કરી તારા પતિને રૂપિયા દસ લાખ આપું છું કહીને ફોન કાપી નાખ્યો હતો. બાદમાં જીતેન્દ્ર કૈલાનો ફોન બંધ આવતો હતો, જેથી પરિવારે ગુમસુદા અંગે પોલીસ મથકમાં નોંધ કરાવી હતી, જેના પગલે એ ડિવિઝન પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં આરોપીની ઓફિસની આસપાસના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માધ્યમથી તપાસ કરી હતી અને આરોપીની ઉલટ તપાસ કરતા હત્યા કરી મૃતદેહ માણેકવાડા પાસે ખેતર બાજુની જમીનમાં દાટી દીધાની કબૂલાત આપી હતી, જેથી પોલીસે મૃતદેહનો પત્તો મેળવી મૃતદેહ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડ્યો છે. જે બનાવ મામલે પત્રકાર પરિષદમાં એસપી માહિતી આપતા જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજ ચેક કરતા મૃતક જેવા જ કપડાં પહેરેલ કોઈ વ્યક્તિ બાઇક લઈને જતો જોવા મળ્યો હતો, જેમાં આરોપી પોતે જ મૃતકના કપડાં પહેરી તેનું બાઇક લઈને જતો રહ્યો હોવાનું ખુલ્યું હતું. મૃતક જીતેન્દ્ર કૈલા અને આરોપી જીતેન્દ્ર ગજિયા બંને મિત્ર હતા અને જીતેન્દ્ર કૈલાએ હાથ ઉછીના દસ લાખ જીતેન્દ્ર ગજિયાને આપ્યા હતા, જે રકમની લેતી દેતી મામલે ઉધાર પરત ન આપવા પડે અથવા કોઈ બોલાચાલી થઈ હોય અને વેપારીની હત્યા કરી હોય તેવું હાલના તબક્કે જણાઈ રહ્યું છે. આરોપીએ ગળું દબાવી હત્યા કર્યાની કબૂલાત આપી છે. જો કે ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું સાચું કારણ કહી શકાશે. હત્યા કરી મૃતદેહ બોક્સમાં પેક કરી પોતાની કારમાં લઈ જઈ માણેકવાડા પાસેના ખેતર પાસેની જગ્યામાં દાટી દીધો હતો. એસપી પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ હાલ હત્યાના સ્થળ વખતે બે વ્યક્તિની જ હાજરી ખુલી છે. હત્યા બાદ કોઈએ મદદ કરી હોય તેની તપાસ પોલીસ કરી રહી છે. આરોપી રીઢો ગુનેગાર હત્યાના ગુનામાં જામીન પર મુક્ત હોવાનું જાણવા મળ્યું છે. મોરબીના ટ્રાન્સપોર્ટ વેપારીની હત્યાના ગુનામાં ઝડપાયેલા આરોપી જીતેન્દ્ર ગજિયા જેતપુરમાં હત્યાના ગુનામાં સંડોવાયેલો હોય અને સજા પડી છે, તે હાલ જામીન મુક્ત હોય અને મોરબી રહેતો હોવાનું ખુલ્યું છે. તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં મની લોન્ડરિંગ એક્ટની ફરિયાદ નોંધાઈ હોવાની માહિતી પોલીસ પાસે પ્રાપ્ત થઈ છે. પોલીસે હત્યા કરનાર આરોપીને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. Reporter Shrikant Patel, Gujarat secure news, Morbi.
જી, ગઈ પચીસ છ બે હજાર ચોવીસના રોજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક જે મિસિંગ દાખલ કરવામાં આવેલી હતી, એ ગુમશુદાની ફરિયાદ લેવામાં આવેલી હતી અને એ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ગઈ વીસ તારીખથી આ કામના જે ભોગ બનનાર ગુમ થનાર છે જીતેન્દ્ર કૈલા, એ વીસ તારીખથી ઓફિસ ઘરથી ઓફિસ માટે નીકળ્યા હતા અને એ પછી પોતાના મિત્ર સાથે મુલાકાત કરી અને એ પછી જ્યારે સાંજે ઘરે પરત આવતા હતા, જે ટાઈમે પરત ના આવતા એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. પછી આ સમગ્ર બનાવની ગુમશુદાની તલા તલાશમાં અને એની તપાસમાં city A division police station અને એલસીબીની ટેકનિકલ ટીમ લગાડવામાં આવેલી હતી. કેટલીક વસ્તુઓ એમાં એવી ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપરથી ખ્યાલ આવ્યો જે ખરેખર બનાવની જાહેરાતના પ્રમાણે અથવા જે પ્રમાણે સમગ્ર કડીઓ એકસાથે જોડાય એ પ્રમાણે સેટ ના થતા હતા. ફરીથી જે પરિવાર સાથે કોન્ટેક્ટ કરવામાં આવેલા તો એમાં જણાવ્યા મુજબ અને જે જે ગુમની જે તપાસ બાબતની એને જાણ કરવામાં આવી અને એ પછી ગુમ થનારના પરિવારના સભ્ય એના ભાઈએ જે છે એ એક ફરિયાદ દાખલ કરાઈ આરોપી હાલ કામ જે આ કામના આરોપી છે જીતેન્દ્ર ગજિયા વિરુદ્ધમાં, કે એના જે ભાઈ છે, ભોગ બનનાર છે, એને કોઈ અપહરણ કરી અને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા હોય એવી હકીકત જણાવતા એ ફરિયાદ પચીસ તારીખે નોંધ કરવામાં આવી. પછી આ ફરિયાદના કામે આરોપીની અરેસ્ટ કરી અને એમાં પૂછપરછ દરમિયાન એવો ખુલાસો મળવામાં આવેલા કે એ જે આરોપી છે એ ગુમ થનાર જે તે વખતના જે ભોગ બનનાર છે એના જે તે જ દિવસે, એટલે જે ગુમની તારીખ છે વીસ છના રોજ, એ જ દિવસે એને એના ખૂન કરી નાખવામાં આવેલા હતા એવી એને કબૂલાત આપી અને એની જ નિશાનદેહી ઉપરથી જે એક લાશ છે એ લાશની પણ રિકવરી કરવામાં આવી અને હાલ એ લાશના પીએમ અને આગળની ફોરેન્સિક કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ આખી ઘટનાની અંદર પોલીસ અને પરિવારજનો જે છે ભોગ બનનારના, એને ગુમરાહ કરવા માટે આરોપીએ શું આખો પ્લાન બનાવ્યો હતો, કઈ રીતે કર્યું હતું?
જી, કેસ બાબતની વાત કરીએ તો ખૂબ જ ટિપિકલ અને કોમ્પ્લેક્સ જેવા કેસ હતો. જ્યારે આ ગુમ થનારની તપાસ માટે સમગ્ર અલગ અલગ વિસ્તારના વીસથી વધુ એવા ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી જે સીસીટીવી કેમેરાના ફૂટેજ, લોકો જોડે વાત કરીને એના સમગ્ર રૂટની જે માહિતી આ મેળવ્યા પછી એ ખ્યાલ આવ્યો કે જે તે દિવસે એટલે કે વીસ તારીખના દિવસે એ ગુમ થનાર હાલ જે આરોપી છે એના ઓફિસમાં ગયા હતા અને એના વચ્ચે જે પણ વાતચીત થઈ હોય અને અરાઉન્ડ ચાર વાગ્યાના આજુબાજુ જે ગુમ થનાર છે એના જ રીતે દેખાતા, મતલબ એના જ ટાઈપના કપડાં પહેરેલા એક માણસ એના ઓફિસમાંથી નીકળે છે અને ત્યાંથી બાઇક લઈને નીકળી જાય છે. પરંતુ એમાં જે શંકાની વાત એવી હતી કે ઓફિસમાં જે તે વખતે બે લોકોની હાજરી ઓફિસમાં જતા વખતે પ્રતિસ્થાપિત થાય છે, પરંતુ નીકળનાર માણસ એક જ હોય છે. તો એ કોણ હતા, કઈ રીતે હતા, ખરેખર ગુમ થનાર ત્યાંથી નીકળ્યું કે બીજા કોઈ માણસ ત્યાંથી રવાના થયા છે, એ બાબતની જ્યારે તપાસ કરી અને જ્યારે આરોપીને અરેસ્ટ કરીને પૂછપરછ કરવામાં આવેલી તો એ બાબતના સમગ્ર ખુલાસો થયો કે આ પ્રકારે જે હાલ આરોપી છે એ જ જે છે એ ભોગ બનનારના મર્ડર કર્યા પછી એની જે બાઇક છે એ બાઇક કોઈ બીજી જગ્યા છોડીને અને પરત ઓફિસે પરત આવ્યા હતા.
સાહેબ, શેના માટે આનું મર્ડર કરી નાખવામાં આવ્યું હતું અને આ બંને વચ્ચે શું કંઈ સંબંધ છે કે કેવી રીતે ઓળખીતા?
જી, હાલ એ બંને એકબીજાના મિત્રો હોય છે અને અત્યાર સુધીની તપાસમાં પ્રથમ દૃષ્ટ્યા જે એ બનાવના મોટિવ જે ધ્યાન ઉપર આવે છે એ પૈસાના મોટિવ ધ્યાન ઉપર આવે છે. જે ભોગ બનનાર છે એ આરોપીને કુછ પૈસા દસેક લાખ રૂપિયા આપ્યા હતા, ઉધારના હાથ ઉછીના પૈસા આપ્યા હતા અને એ પરત લેવા બાબતમાં બંને વચ્ચે કોઈ બોલાચાલી થઈ હશે અથવા હાલ આ કામના જે આરોપી છે એને એ પૈસા પરત આપવું ના મળે ના પડે એ બાબતે મર્ડર કરી નાખ્યા હોય એવી હાલ હાલના તબક્કા ઉપર એવા જણાય આવે છે.
સાહેબ, કેવી રીતે મર્ડર કરી નાખવામાં આવ્યું, કઈ જગ્યાએ લાશ જે છે સંતાડવામાં આવી હતી અને કેવી રીતે આપણે એનો ઉપયોગ કર્યો છે?
જી, આ મર્ડરની ઓપરેન્ડીની વાત કરીએ તો આરોપીના જણાવ્યા પ્રમાણે એના ગળું દબાવીને એનો મર્ડર કરવામાં આવેલા છે, પરંતુ એ ચોક્કસ જે ઇન્ફોર્મેશન છે એક વખત ફોરેન્સિકના નિર્ણય આવ્યા ઉપરથી આપને ચોક્કસ રીતે કન્ફર્મ કરી શકીએ. અને એ મર્ડર કર્યા પછી એ જે બોડી છે એને એક બોક્સમાં પેક કરી, જે કાર્ડબોર્ડના બોક્સ હોય છે, અને પોતાની જે ફોર વ્હીલ ગાડી છે એમાં લઈ જઈ અને માણેકવાડા પાસે એક ખેતરના બાજુની જગ્યા ઉપર જમીનમાં એને ગાળી દેવામાં આવેલા હતા.
કે આમાં બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે
હાલ આપની તપાસમાં મર્ડરના વખતે બે જણાની જ હાજરી હતી. મર્ડર થયા પછી કોઈ જાતના કોઈએ એને હેલ્પ હેલ્પ કરી હોય અથવા બીજી કોઈની સંડોવણી છે કે કેમ એ બાબતની તપાસ ચાલુમાં છે.
સાહેબ, અત્યારે જે આરોપી પકડાયેલ છે એનો ગુનાહિત ઇતિહાસ કોઈ ખરો?
જી, એના હાલ જે ગુનાહિત ઇતિહાસ ધ્યાન ઉપર આવેલા છે, એક જેતપર ના મર્ડરના ગુનાના કામે એને સજા પણ પડી છે અને એ સજાના કામે મારા ખ્યાલથી અપીલ ઉપરથી જામીન ઉપર હાલ મુક્ત થઈને મોરબીમાં રહેતા હતા અને એ પછી બે હજાર ત્રેવીસના વર્ષમાં એક ઇલીગલ મની લેન્ડિંગ એક્ટ મુજબના ગુનો પણ નોંધાયેલા હોવાની હકીકત ધ્યાને આવેલ છે.
શું વ્યવસાય કરે છે અને શું હતું આરોપી?
આરોપીની એક દુકાન છે, મારા ખ્યાલથી મોબાઈલ રિપેર અથવા મોબાઈલ વેચવાની એક દુકાન જેવી છે.
સાહેબ, આ આખી આખો જે પ્લાનિંગ કર્યું, કોઈ ફિલ્મ જોઈને કરવામાં આવેલો કે એવું કાંઈ હકીકત સામે આવેલી?
આ ફિલ્મ ચોક્કસ રીતે તો આપણે ના કહી શકીએ, બટ એ વાત ખરી કે એમાં જે બનાવ એટલે એ પ્રકારના ઇન્સિડન્ટને અંજામ આપ્યા પછી પોલીસને ગુમરાહ કરવા માટે અથવા પોલીસ એના સુધી ના પહોંચી શકે એના માટે ખૂબ જ મગજ લગાડીને મર્ડર કર્યા પછીથી લઈને અને બોડી જે તે જગ્યા ઉપર સંતાડવાથી તમામ વસ્તુઓને ખૂબ જ કાળજીથી એને એ ધ્યાન રાખવામાં આવેલા હતા. પોતાની હાજરી કોઈ જગ્યા પ્રતિસ્થાપિત ના થાય અથવા પોતાની ઓળખ છુપાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવેલા હતા, પરંતુ city A division police station અને એલસીબીની જે સર્વેલન્સ ટીમ છે એને ખૂબ જ મહેનત કરીને અને આ સમગ્ર જે એનો પ્લાનિંગ હતો એને આપણે અત્યારે એક્સપોઝ કરી દેવામાં આવેલા છે.